હત્યાના ગુનાને લઈને નવ પરગણા રાવળદેવ સમાજ દ્વારા પાટણ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામના હત્યાના ગુનાને લઈને નવ પરગણા રાવળદેવ સમાજ પાટણ જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યો હતો. આશરે દસ દિવસ પહેલા સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામમાં રાવળ સમાજની મહિલાની કરપીણ હત્યા કરવામાં આવી હતી, જેમાં પીડિત પરિવારને ન્યાય ન મળતા પીડિત પરિવાર સહિત સમગ્ર નવ પરગણા રાવળદેવ સમાજે પાટણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામના સ્વર્ગસ્થ કેસરબેન રાવળને ન્યાય અપાવવા અને ગુનેગારોને ગણતરીના સમયમાં ધરપકડ કરવામાં આવીને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. પીડિત પરિવાર અને નવ પરગણા રાવળદેવ સમાજને ન્યાય મળે તે માટે પાટણમાં મહાન રેલી યોજી કલેક્ટર કચેરી અને એસપી ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં પાંચ હજારથી વધુ લોકો રેલીમાં જોડાયા હતા અને પીડિત પરિવાર સહિત નવ પરગણા રાવળદેવ સમાજને ન્યાય નહીં મળે તો આનાથી પણ વધુ લોકો દ્વારા રેલી યોજી ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીને આ રેલી ગાંધીનગર સુધી લંબાવવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
અમારી અમે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબના ત્યાં લેખિત આવેદનપત્ર આપ્યું છે. એમાં સ્પષ્ટ લખ્યું છે કે આ નિર્મમ હત્યા થઈ છે, એ હત્યાના ગુનેગારોને દસ દિવસ થયા સુધી તમે જબ્બે નથી કર્યા, એટલે તમારે આ ગુનેગારોને તાત્કાલિક પકડી અને કડકમાં કડક સજા કરવી પડશે. એ નહીં કરો તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સુધી આ ફરિયાદ લઈને જઈશું. જરૂર પડે સીઆઈડી ક્રાઇમને પણ તપાસ સોંપીશું. અને આ જનમેદનીને ધ્યાનમાં રાખી અને આ સમાજની લાગણીને તમે માન આપી અને વહેલામાં વહેલી તકે આરોપીની ધરપકડ કરો અને એને કડક સજા કરો.
આપનું નામ?
ડૉક્ટર દિનેશ બટવા, પ્રમુખ, ગુજરાત રાવળ યોગી સમાજ સેવા સંઘ.